જામનગરના ધ્રોલમાં ખાતરના વિતરણમાં બેદરકારી સામે આવી. ખાતર વિતરણની પ્રક્રિયામાં સહકારી મંડળીની દાદાગીરી સામે આવી છે. ત્યારે ખાતર હોવા છતાં પણ ખેડૂતોને ખાતર ન અપાતું હોવાનો ખુલાસો થયો છે અને મંડળીના સંચાલકની દાદાગીરીથી ખેડૂતો પરેશાન થયા છે. ડીએપી ખાતરનો જથ્થો હોવા છતાં પણ ખેડૂતોને ન આપવામાં આવ્યું. ત્રણ થેલી ડીએપીની સાથે નેનો યુરિયા લેવા ફરજ પડાતી હોવાનો ખેડૂતોનો આરોપ છે. મંડળીના સંચાલકે પાકું બિલ આપવાની પણ ના પાડી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે.
એ બિલ આપીશ ને?
થઈ કેમ ન હતો? આ કેવી રીતે?
તમારી પાસે નથી કીધેલું.
અને આ દુકાનનું નામ લખ.
લખો ખાતો બોલો.
હું અમને મીડિયાને બોલાવ્યું. અરે, કેવી રીતે? રોડ રોડ ખેતી વિકાસ સહકારી મંડળી, હું ધ્રોલ તાલુકો ધ્રોલ, એ લઈ લે. તો અહીંયા આવો. અરે, મારે એએસપી જોઈ છે, તમે મને આપો.
માર નથી વેચી.
આ ભાઈ ગયા, હું પૈસા દેતા મને ડીએપી નથી દેતા.
એ હોય તો દઉં ને.
અરે, ડીએપી નથી, મારે એએસપી લેવું. એની આગળ પડ્યું છે એએસપી. એએસપી લેતા એ મને એમ કહે છે કે ત્રણ થેલીએ હું એક નેનો આપીશ અને મારે નેનો જોઈ છે, મને બિલ નથી દેતા. મને દો, મારે પૈસા દઈને લેવું છે.
એ બિલ આપીશ ને?
હા, તો પણ આપો, આપો, મારે પૈસા દેવા, બતાવો બિલ. થઈ કેમ ન હતો? આ કેવી રીતે?